જામનગરમાં ભાજપ નો એક વિરોધ પ્રદર્શન નો કાર્યક્રમ હતો તેમાં જામનગર શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપ ઘણા બધા નેતાઓ પહોંચ્યા હતા આજે હું આપણે વાત કરું છું એક કોંગ્રેસના સભ્ય તરીકે કોંગ્રેસના હોદ્દેદાર તરીકે નહીં પણ રાજપૂત સમાજના દીકરા તરીકે વાત કરવા માંગુ છું આજરોજ ભાજપનો કાર્યક્રમ હતો ભાજપના તમામ હોદ્દેદારો કોંગ્રેસના શહેર કાર્યાલય ખાતે પહોંચી ગયા ત્યાં કોંગ્રેસના કાર્યકરો ખાતે ઉગ્ર બોલાચાલી થઈ પોલીસ પણ હાજર હતી છતાં પણ જે અહીંયા બનાવ બહેનો જે ઘટના બની છે એ જોતા એવું લાગે છે કે ભાજપને હજુ પણ અસ્મિતા આંદોલન એના મગજમાંથી ગયું નથી કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના ત્રીસ થી ચાલીસ કાર્યકરો શહેર પ્રમુખથી લઈને બધા હોદ્દેદારો હતા છતાં પણ ભાજપે મુખ્ય ટાર્ગેટ કરી અસ્મિતા આંદોલનને યાદ રાખી અને જામનગર શહેર કોંગ્રેસના પ્રમુખ દીપુભા જાડેજા જેનું નામ ધ્રાપા છે અને યુથ કોંગ્રેસના ઇઠ્યોતેર વિધાનસભાના પ્રમુખ હરેન્દ્રસિંહ જાડેજા જેનું ગામ બાબુદળ છે આ બે જણાને ટાર્ગેટ કરવામાં આવ્યા દીપુભા ને ભાજપના કાર્યકરો દ્વારા ટોળામાં અંદર લઈ અને છાતીમાં અને ગળાના ભાગે લતું મારવામાં આવી તમે જોઈ શકો છો કે હરેન્દ્રસિંહને પણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે તો હું રાજપૂત સમાજદે એટલું પૂછવા માંગુ છું કે આ કેટલા સમય આપણે સહન કરશું આજે હું કોંગ્રેસના એક નેતા તરીકે નહીં હું રાજપૂત સમાજના દીકરા તરીકે હું રાજપૂત સમાજને પૂછવા માંગુ છું કે આપણે કેટલો સમય આપણે આ સહન કરશું હવે રાજપૂત સમાજના હરેક ભાઈને હરેક બેન દીકરીઓને બધાને જાગવાની જરૂર છે અને હવે ભાજપને આપણે આ જવાબ દેવાની જરૂર છે કે આટલા કોંગ્રેસના કાર્યકરો હતા છતાં પણ કોંગ્રેસના બે સક્રિય યુવાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા અને બે મેચ મારવામાં આવ્યા છે આનું આપણે તમે આપણે વિચારી પણ ના શકીએ કે બીજા કોઈ કાર્યકરો ને કોઈ હાથે ન થયો ખાલી બે જ યુવાનો અને એ પણ ક્ષત્રિય સમાજના આપણું ક્ષત્રિય આંદોલન જે ચાલુ હતું એનો ખાર હજી પણ મગજમાં રાખી ચૂંટણી વહી ગઈ બધું ભૂલી ગયા છતાં પણ હજી એ લોકો રાજપૂત સમાજના યુવાનોને ટાર્ગેટ કરે છે અને આવો ને આવું ભવિષ્યમાં જો ચાલુ રહ્યું તો રાજપૂત સમાજ જવાબ કેદી દેશે હવે સમય આવી ગયો છે રાજપૂત સમાજે આ ભાજપને જવાબ દેવાનો જો અત્યારે જવાબ ના દીધો જામનગર શહેર કોંગ્રેસના પ્રમુખ છે એની ઉપર હુમલો હોય તો બીજા રાજપૂત જે નાના યુવાનો છે એની ઉપર આવનારા સમયમાં હુમલા થતા નહીં લાગે માટે આનો જવાબ હરેક જિલ્લા હરેક તાલુકે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરી અને આપણે આનો વિરોધ કરવો જરૂરી છે આવનારા સમયમાં આનો જવાબ જામનગર થી અમે તો દેશું જ પણ હું હરેક ગુજરાતના હરેક જિલ્લા તાલુકાના રાજપૂત સમાજના યુવાનોને હું એક આહવાન કરું છું કે આનો જવાબ તમારા જિલ્લા તાલુકા મથકે આપો અને ભવિષ્યમાં ભાજપ ને જો હવે કાશ્મિક આંદોલન મગજમાં છે એને કાયદું નથી તો હવે ગુજરાતનો રાજપૂત સમાજ નો યુવાન આ આંદોલન મગજમાંથી કાઢશે નહીં અને આવનારા સમયમાં આ આંદોલન પાછું ઉપડશે અને અતિ ઉગ્રતાથી ઉપડશે અત્યાર સુધી શાંતિથી હવે ઉગ્રતાથી ઉપડશે બરોબર અને ભાજપ ને આનો પરિણામ ભોગવવા તૈયાર તૈયારી

બે એટલા યુવાનો ને ઢોર માર મારવા આવ્યો છે શું આ લોકશાહી છે આ રીતના હોય તમારે જો વિરોધ નોંધાવતો તો તમે વિરોધ કરી જઈ શકતા હતા આ માર મારવાનું કારણ શું એક ને એક કે ખાલી અસ્મિતા આંદોલન